અન્ય એક મહત્વના સમાચાર સામે નજર કરીશું. Banaskantha માં બ્રિજ વિવાદની ઘટનાઓનો સિલસિલો જારી જોવા મળી રહ્યો છે. Banaskantha માં બ્રિજ વિવાદનો મામલો, પાલનપુર ડીસા હાઈવે પર બ્રિજનો વચ્ચેનો ભાગ દબાયો હોવાનું સામે આવ્યું છે. ફરી એક વખત બ્રિજ વિવાદ મામલો સામે આવ્યો છે. એક વર્ષમાં બીજી વાર બ્રિજ દબાઈ જવાની ઘટના સામે આવી છે. તો Banaskantha ના બ્રિજ વિવાદની ઘટનાઓનો સિલસિલો જારી જોવા મળી રહ્યો છે. પાલનપુરના ડીસા હાઈવે પર બ્રિજ એક વર્ષમાં બીજી વાર દબાઈ જવાની ઘટના સામે આવી. ડીસા પાલનપુર હાઈવે પર બ્રિજ પરથી પસાર થતા વાહનો પટકાય છે અને ફંગોળાય છે. તો ડીએફસીસી દ્વારા દોઢ વર્ષ અગાઉ બ્રિજનું કામ કરાયું હતું. બ્રિજની દિવાલો બહાર ના આવી જાય તેને માટે પાઇપો દ્વારા બ્રિજને સપોર્ટ અપાયો હતો. Banaskantha માં ત્રણ માસમાં બીજો બ્રિજ વિવાદમાં આવ્યો હતો. અગાઉ ગાંધીનગરની IT team દ્વારા બ્રિજનું નિરીક્ષણ પણ કરવામાં આવ્યું હતું. બ્રિજ દબાઈ જવાના મામલે કલેક્ટર ડીએફસીસી પાસે લેખિતમાં રિપોર્ટ માંગ્યો છે. તો આજ મુદ્દે સંવાદદાતા આનંદ અમારી સાથે જોડાઈ ગયા છે. Banaskantha માં ફરી એક વખત બ્રિજનો વિવાદ સામે આવ્યો છે, શું છે વધુ અપડેટ્સ આનંદ?
ત્યાંથી ચોક્કસ જણાવ્યું, Banaskantha માં એક પછી એક બ્રિજનો વિવાદ સામે આવી રહ્યો છે. અગાઉ પાલનપુરની અંદર બ્રિજ ધરાશયી થયા બાદ દિયોદરમાં પણ નવે નવનિયુક્ત જે બ્રિજ બન્યો હતો તેમાં તિરાડો સામે આવી હતી. ત્યારબાદ હવે રેલવેનો જે બ્રિજ હતો પાલનપુર પાસે જે હમણાં જ બનાવવામાં આવ્યો છે તેમાં પણ દબાઈ જતા આજે કલેક્ટર આ મામલે ગુસ્સે થયા છે. ખાસ કરીને વાત કરીએ તો પાલનપુર ડીસા હાઈવે પર રેલવે બ્રિજ બનાવવામાં આવ્યો છે ડીએફસીસી દ્વારા. આ બ્રિજ બનાવ્યા બાદ તરત જ દબાઈ ગયો હતો. ત્યારબાદ બે વખત આ બ્રિજને રિપેર કરવામાં આવ્યો છે, તેમ છતાં પણ તેનો કોઈ જ ઉકેલ આવ્યો નથી. ફરી એકવાર આ બ્રિજ દબાઈ ગયો છે અને બ્રિજની અત્યારે બચાવવા માટે જે દિવાલો બહાર ન આવી જાય તે માટે તંત્ર દ્વારા પાઇપો લગાવવામાં આવી છે અને તેને સપોર્ટ કરવામાં આવ્યો છે. એટલે બ્રિજને બચાવવા માટે યનકેન પ્રકારે પ્રયાસો થઈ રહ્યા છે, પરંતુ આ હલકી ગુણવત્તાવાળા બ્રિજના કારણે મોટી દુર્ઘટના સર્જાય તેવી શક્યતાઓ છે. આ બ્રિજ પરથી અત્યારે રોજના દસ હજારથી પણ વધુ વાહનો પસાર થાય છે. ત્યારે આ મામલાને લઈને હવે જિલ્લા કલેક્ટર એલર્ટ બન્યા છે અને તેમને ડીએફસીસીને આ મામલે અત્યારે સૂચના આપી છે અને તેમની પાસેથી રિપોર્ટ માંગ્યો છે, કારણ કે કરોડ રૂપિયાના ખર્ચે તૈયાર થયો હોવા છતાં પણ જો આવી ક્ષતિઓ રહી જાય, લોકોના જીવ જોખમમાં મુકાય તેવો બ્રિજ હોવાના કારણે વારંવાર જે પ્રકારે દબાઈ રહ્યો છે અને તેનો પણ સચોટ કોઈ કાયમી ઉકેલ નથી કર્યો, કારણ કે છેલ્લા એક વર્ષથી આ સમસ્યા છે, વારંવાર દબાઈ જાય છે, તેમ છતાં પણ તંત્ર દ્વારા કોઈ જ કાર્યવાહી ન થતા હવે જિલ્લા કલેક્ટર મામલે રિપોર્ટ માંગ્યો છે અને આગળની કાર્યવાહી હાથ ધરી છે. જી.
જી આનંદ, માહિતી બદલ આપનો આભાર.